નજીક જ જ પતંગના ઘાતક દોરાથી અકસ્માતોની સંભાવના વધી જાય છે એવા સમયે સુરતના લાઝરારા પરફ્યુમ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું લાઝરારા પરફ્યુમની ટીમ દ્વારા રસ્તા પર ચાલતા વાહન ચાલકોને પતંગના દોરાથી થતા અકસ્માતોથી બચાવવા માટે ફ્રીમાં સેફ્ટી સડિયા ફિટ કરવાની અભિયાન શરૂ કરવામાં આવ્યું બજાર વિસ્તારમાં આવેલા લાઝરારા પરફ્યુમના શોરૂમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ચારસો થી વધુ વાહનોમાં નિશુલ્ક સેફટી સળિયા ફિટ કરવામાં આવી જેના કારણે અનેક લોકોની જાન બચી શકે તેવો મહત્વપૂર્ણ પ્રયાસ સાબિત થયો ઉત્તરાયણના દિવસોમાં પતંગના દોરાથી ગળા કપવાની વાહન અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે લાઝરારા પરફ્યુમના ઓનર દ્વારા લોકોની સુરક્ષાને પ્રાથમિકતા આપીને આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે માત્ર આજ નહીં પરંતુ અગાઉ પણ લાઝરારા પરફ્યુમ દ્વારા ટ્રાફિક અવેરનેસ જનજાગૃતિ અને સામાજિક કાર્યમાં મહત્વની ભૂમિકા ભજવવામાં આવી સ્થાનિક લોકોએ પણ આ પહેલને બિરદાવી લાજરાડા પરફ્યુમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ મકોના રાહુલ કુમાર જંતીભાઈ એટલે કઈ જગ્યાએ તો કે શું કરો હા આલા જજરા પરફ્યુમ આ ફ્રી નિમિત્તે આ ઉતરા નિમિત્તે ગ્રે નુકસાન થાય છે ઘરાનું તે નિમિત્તે સરીઓ નાખવા માટે શું કહેવા માંગો લોકો લોકોને એ જ કહેવા માંગીએ છે કે ઉતરા નિમિત્તે પંદર દિવસ અગાઉ તો સળિયો નાખવો પડે કારણ કે પછી કોઈ મતલબ નથી પાછળ નાખવા એટલે સળિયો તો નાખવો જરૂરી છે મારું નામ નિમેશ કનૈયાલાલ પાપડીવાલા હું મકર સંક્રાંતિ નિમિત્તે અહીંયા સળિયા ફિટ કરવા માટે આવ્યો છું અને આ બધા વરાછાની પબ્લિકને કહેવા માંગુ છું કે બધાએ ફિટ કરાવવું જરૂરી છે કારણ કે મકર સંક્રાંતિ નિમિત્તે જે પતંગના દોરા આપણા ઘરા ઉપર આવે છે એનાથી જીવ જાય છે દર વર્ષે ઘણા માણસો મરે છે ના સળિયા લગાવવાથી ઘણા લોકોનો જીવ પણ બચી જાય છે તો મહેરબાની કરીને આ જે લા પરફ્યુમ વાળા જે કામ કરી રહ્યા છે ખૂબ સારું કામ કરે છે લગભગ બે ચાર વધારે સારું તો બધાને બધાનો જીવ આપણે બચાવી શકીએ આભાર મારું નામ ગૌતમ જોધાણી છે અમે એક લાજરારા ગ્રુપ જે છે એ આજે જે ઉત્તરાયણ આવે છે જે દોરાથી ઘણા લોકોને હોય છે તો આજે સળિયા લગાવવાનું કામ કર્યું છે આવીને આવી જે કઈ ફેસ્ટિવલો આપણે આવતા હોય છે એની અંદર કંઈક ને કંઈક કરવું એવો મને વિચાર આવ્યો અને આજે ઘણા બધા લોકોને સળિયા ચારસોથી વધુ સળિયા લગાવી દીધા છે અને આજે તારીખ એક એક બે હજાર છવ્વીસનું આ મિશન હતું એક વાગ્યા સુધીનું તો અત્યારે મેં આ સળિયા લગાવી છે આની પહેલાં આવીને આવી એક વસ્તુ જે ટ્રાફિક અવેરનેસ હતું ત્યારે પણ અમે કેમ્પિયન ચલાવી અને જે લોકોએ હેલ્મેટ પહેર્યા હતા જે ટ્રાફિક ના નિયમોનું પાલન કરતા હતા એ લોકો નામ હિરેનભાઈ નાકરાણી છે અને હું અત્યારે મિની બજાર ખાતે આવેલા લાજાર લાજરારા પરફ્યુમ ખાતે આવેલો છું એ લોકો અત્યારે ઉત્તરાયણ આવે છે તો દરેક ગાડીની અંદર સળિયાઓ લગાવી રહ્યા છે જેનાથી ઉત્તરાયણના ઘાતક જે દોરાઓ છે એનાથી માનસના જે ગળા કપાઈ છે અને અમુક લોકોના મૃત્યુ પણ થાય છે તેનાથી બચાવી શકાય ગાડીમાં લગાવે કે જેથી માનવ જિંદગીઓ બચી શકે એવી હું અપેક્ષા રાખું છું અને લાજરારા પરફ્યુમ નો હું દિલથી આભાર માનું છું અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે